ઘણા દિવસથી આપણે બ્રશ જ નથી કર્યું, કારણ કે એટલો બધો લીંબુનો સ્ટોક હતો. આજે જો આટલા જ વૈધા છે. કેટલા અહીંયા હતો, હવે જો સામે લઈ લીધો છે સ્ટોક. અને હું પણ જાઉં છું લીંબુ શરબત, આપણે એના માટે સ્પેશિયલ છત્રી લઈ આવ્યા હતા. તો જો આવી રહ્યા છે પદયાત્રીઓ, બધા આવી રહ્યા છે. હોળી નહીં આવે ત્યાં સુધી એને આવી જ ભીડ રહેવાની છે. સાંજનો વ્યૂ જોવો. Jay dwarkadhish. હાલો હાલો, મજા આવી જાય. દરરોજ આ લોકો છે ને આવી રીતના સેવા કરે. બધા લોકો રસ કાઢે છે, એ બાજુ રસ કાઢે છે લોકો. તો આ બધા મિત્રોની હોશિયારીઓ, પેલા લીંબુ ભણેલા પાછા પડે. સ્કૂલમાં રજા મૂકીને આવ્યા છે અને જોવાનું લીંબુ કટ કરવાના છે. દ્વારકાધીશ દર્શક મિત્રો, અત્યારે વાગે છે 1. આપણા હાથમાં છે બોટલ, બ્રશ અને કોલગેટ. ટાઈમ જ નથી પડતો. કેટલી ઉઘરાઈ હતા, ત્રણ ત્રણ દિવસથી બ્રશ કર્યા વિના ના રખડી, કારણ કે ટાઈમ જ નથી મળતો. આ ટાઈમ મળ્યો છે તો પહેલાં બ્રશ કરી લઈ, પછી જમી લઈ અને પછી જાહી નાવા. શકાય છે મિત્રો કે આપણી પાસે કેટલો બધો લીંબુનો સ્ટોક હતો, આ હામતા નહોતા. આજે જો આટલા જ વૈધા છે. કેટલા બધા લીંબુ આપણે કટ કરી નાખ્યા છે અને હવે આટલા જ લીંબુ વધ્યા છે. જો વાં સામે આપણો સ્ટોલ ચાલે છે, પેલા અહીંયા હતો, હવે જો વાં સામે લઈ લીધો છે સ્ટોલ. લોકોને સરળ રહે લીંબુ શરબત પીવા માટે. ચાલો હવે હું પણ જાઉં છું. અત્યારે વાગી રહ્યા છે 5 અને હું પણ જાઉં છું લીંબુ શરબત, કારણ કે આપણે સવારના 6 વાગે વિદાય લીધી હતી. હવે આપણે જઈએ છીએ માર્કેટમાં. જો પબ્લિક જો કેટલું બધું આવે છે. આ સાઈડ બપોર વચારે તડકો હતો, નાના નાના છોકરા તડકામાં પાણી શરબત પાતા હતા. પણ એના માટે સ્પેશિયલ છત્રી લઈ આવ્યા હતા. ચશ્માવાળા ભાઈ પાસેથી આપણે છત્રી લઈ લીધી હતી. તો 5 વાગી ગયા છે, તડકો નથી, પણ જો ભક્તો જો આવી રહ્યા છે, પદયાત્રીઓ બધા આવી રહ્યા છે. જો પીતા જાઓ લીંબુ શરબત, પીતા જાઓ, ઠંડુ ઠંડુ લીંબુ શરબત પીતા જાઓ, પીતા જાઓ ભગવાન. પીતા જાઓ ભગવાન, લીંબુ શરબત પીતા જાઓ, પીતા જાઓ. ચાલો ચાલો, લીંબુ શરબત પીતા જાઓ. જય દ્વારકાધીશ.
જોઈ શકાય છે. આવી જ રીતના આપણે એને શરબત પાવાનું છે બધા પદયાત્રીઓને. કેટલા બધા પદયાત્રીઓ આવે છે, ક્યાં ક્યાંથી સંઘ આવે છે બધા લોકો. જો કન્ટિન્યુ ચાલુ ને ચાલુ છે. હોળી નહીં આવે ત્યાં સુધી એને આવી જ ભીડ રહેવાની છે અને આપણે આવી જ રીતના એને શરબત પાવાનું છે બધાને. આ છોકરાઓ જો કેવી સેવા કરે છે. જો આ બધા છે છોકરાઓ જો. લીંબુ શરબત પીતા જાઓ, લીંબુ શરબત પીતા જાઓ, પીતા જાઓ, પીતા જાઓ ભગવાન, પીતા જાઓ. શરબત પાવાની. Jay dwarkadhish, શરબત પીતા જાઓ. એક સેકન્ડ પણ નવરા નથી. જો કેટલું શરબત પાવાનું છે આપણે. જો કેટલા કેટલા સંઘ આવે છે. જો મિત્રો, કેટલા લોકો ચાલીને આવે છે. જો સાંજનો વ્યૂ જોવો. જય બાલાજી Seva camp. Jay dwarkadhish. પાછળનો વ્યૂ જોવો, સનસેટ જોવો યાર, મજા આવી જાય. આ સાઈડ ચાંદો હજી ઉગે છે, જોવો પાછળ સનસેટ જોવો, મસ્ત વ્યૂ આવે છે ને પણ. હાલો હાલો, મજા આવી જાય. હાલો.
પણ આ છોકરા આવ્યા છે સેવા કરવા. દરરોજ આ લોકો છે ને આવી રીતના સેવા કરે છે. આ જુઓ, Jay dwarkadhish. હલો હલો, બધા એક હારે Jay dwarkadhish બોલ. Jay dwarkadhish. મિત્રો સાથે ને લીંબુ કટ કરવાના છે. ના ના, લીંબુ કટ કરવાના છે. આ બધા લોકો રસ કાઢે છે, એ બાજુ રસ કાઢે છે લોકો. જો આ મિત્રો બધા આપણે એને લીંબુ કટ કરવાના છે. એટલા બધા બધા લીંબુ કટ કરી નાખવા આયા છે. તો આ બધા મિત્રોની હોશિયારીઓ, પેલા લીંબુ મૂક્યું, એક ભાઈએ લીંબુ નીચે આવ્યું ને એક ભાઈ કાઢી લીધું. જો આને કહેવાય ખોટા સોચ. ભાઈ ભાઈ ભણેલાય પાછા પડે, ભણેલાય પાછા પડે. આ બધા લોકો સ્કૂલમાં રજા મૂકીને આવ્યા છે અને જોવાનો 4 દીની રજા મૂકી આ ભાઈએ. જો આ આને કામ કહેવાય મિત્રો. Jay dwarkadhish. પૂરું આવશે.
ભાઈ ભાઈ નથી ફોન ઉગડતા નથી.
ભાઈ રોનક, ભાઈ તને બોલાવે આયા. બોલાવે ઓલા ભાઈ.
કેમ ભૂલાઈ ગયો?